દાહોદ તકેદારી કચેરીના કર્મચારી સુરસીંગભાઈ મકવાણાનો નિવૃત્તિ વિદાય સમારંભ યોજાયો. આપ નેતા નરેશ બારૈયાએ નિવૃત્ત કર્મચારીનું શાલ ઓઢાડીને સન્માન કર્યું. દાહોદ જિલ્લાના તકેદારી વિભાગમાં ફરજ બજાવતા સુરસીંગભાઈ મકવાણાની નિવૃત્તિ નિમિત્તે ગતરોજ એક ભવ્ય વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લાના મોરવાડા તાલુકાના ભંડોઈ ગામના વતની અને નિષ્ઠાવાન કર્મચારી તરીકે જાણીતા સુરસીંગભાઈ મકવાણા તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ વયમર્યાદાના કારણે પોતાની સરકારી સેવાઓમાંથી નિવૃત્ત થયા હતા. આ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં પરિવારજનો અને સાથી કર્મચારીઓ ઉપસ્થિત રહી તેમને ભાવભીની વિદાય આપી હતી. આ પ્રસંગે આમ આદમી પાર્ટીના અગ્રણી નેતા નરેશભાઈ બારિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે નિવૃત્ત થતા કર્મચારી સુરસીંગભાઈ મકવાણાનું ફુલાર પહેરાવી અને શાલ ઓઢાડીને ઉષ્માભર્યું સ્વાગત તેમજ સન્માન કર્યું હતું. નરેશભાઈએ તેમના જાહેર સેવાના વર્ષો અને વહીવટી કાર્યદક્ષતાની પ્રશંસા કરી હતી. તેમના આગામી નિવૃત્ત જીવન માટે હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્નેહીજનોએ હાજર રહી નિવૃત્ત કર્મચારી પ્રત્યે પોતાનો આદર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમના અંતે સુરસિંહભાઈએ પોતાની લાંબી સેવાકીય સફરના અનુભવો વાગોળ્યા હતા અને સહકાર આપનાર તમામ અધિકારીઓ તથા કર્મચારીઓનો આભાર માન્યો હતો. સમારંભમાં ભક્તિમય અને લાગણીશીલ વાતાવરણ જોવા મળ્યું હતું, જ્યાં નિવૃત્ત થતા કર્મચારીના પક્ષેથી સેવા નિવૃત્તિ એ જ નવા સામાજિક જીવનની શરૂઆત હોવાનું જણાવ્યું હતું. આ વિદાય વેળાએ ઉપસ્થિત સૌ કોઈએ સુરસિંહભાઈના સ્વસ્થ અને સુખમય જીવનની મંગલ કામના કરી હતી.
શંકરભાઈ મકવાણાનું સ્વાગત આપણા સ્ટેજ પર થઈ રહ્યું છે. આપણે તાળીઓનો ગડગડાટ કરીશું, ઢોલ શરણાઈ પણ આપણે વગાડીશું. આ ઘડી આપણા માટે હંમેશા માટે યાદ રહેશે. આપણે આ કાર્યક્રમને દીપાવીએ સૌ સાથે મળીને. શાલ ઓઢાડીને માનનીય નરેશભાઈ બારિયા સાહેબ એમનું સ્વાગત કરીએ.